આજે પ્રશ્નમાં તો એવું હતું કે દસ બાર દિવસ પહેલાં એક લેડીઝને પ્રસૂતિ માટે એટલે કે ડિલિવરી માટે એમને દાખલ કરવામાં આવેલા. તો એની અનુસંધાને જે સ્ટાફ છે એ સ્ટાફ દ્વારા જ્યારે ટાંકા લેવામાં આવ્યા તો એ ટાંકાની અંદર કોઈ કપડું રાખી દીધું ને ટાંકા લેવાઈ ગયા હતા, કપડું પેટમાં રહી ગયું હતું. તો એ બેનને વધારે પીડા, ઘરે જતાં વધારે પીડા ઉપડી તો એને પ્રાઇવેટ હોસ્પિટલ દામનગર મુકામે લઈ ગયા. તો ત્યાં ટાંકા ખોલી અને જોયું તો બગાડા સાથે કપડું બહાર કાઢ્યું. એની અનુસંધાને આજ રોજ અમે અમરેલી સિવિલ હોસ્પિટલની મુલાકાતે આવેલા. એમાં જે એમએસ કરીને છે જીતિયા સાહેબ, એમને મળ્યા અને ત્યાર પછી એમના જે સંસ્થાના જે કાંઈ ટ્રસ્ટી છે ભરતભાઈ ધડુક અને દિનેશભાઈ, આ બંનેને મળતા એણે એવું કીધું કે ભાઈ ખરેખર યોગ્ય તપાસ કરશું. જો કે તપાસ જ થાય હવે જોઈ, પણ છતાં એણે એવું કીધું છે કે રૂબરૂ આ બંને ડૉક્ટર છે એમને બોલાવી અને કાયદેસરની કાર્યવાહી થાય એવા માટે અમે ઘણી લમણા જીદ કરી છે, પણ આ તો હું જે છટકવાની બારી કરે એની અનુસંધાને આજ રોજ આ લોકોને મળી અને ફરીવાર પણ મળવાનું કદાચ થશે કે આ જવાબદાર ડૉક્ટર છે અને કાયદેસર હું તો કહું લાલ લીટો મારો સંસ્થા તરફ એવું લખીએ કે કેમ કે આ ડૉક્ટરો આ એની તો બીજી જગ્યાએ ભૂલ કરશે અને લોકોની જિંદગી સાથે ચેડા કરશે તો આ અયોગ્ય છે. એની અનુસંધાને જે બેન છે એમના ફાધર હારે હતા અને આજ રોજ આ મેનેજમેન્ટની મુલાકાત લીધી છે અને એ કહે છે મૌખિકમાં, લેખિતમાં નહીં, કે આવનાર સમયમાં કદાચ આવી ભૂલ નહીં થાય તેવી અમે તકેદારી રાખશું. એવી મેનેજમેન્ટ દ્વારા અમને મૌખિક સૂચના કરવામાં આવી છે. મિત્રો, પહેલાં એક બેન લીલિયા તાલુકાનું પુંજાપદર ગામના ડિલિવરી માટે અમરેલી સિવિલ હોસ્પિટલમાં એડમિટ થયા હતા. તો એડમિટ થયા પછી એ બેનને ડિલિવરી થઈ ગઈ અને ડિલિવરી થયા પછી જે બાળકનો જન્મ થઈ જાય ત્યાર પછી સ્ટીચ એટલે કે ટાંકા લેવામાં આવ્યા. તો એ ટાંકા લઈ અને ત્યાર પછી બેનને રજા દઈ દીધી. ભાઈ સાંભળજો એક મિનિટ. એટલે એમને રજા આપી દીધી. ત્યાર પછી એ બેનને વધારે તકલીફ થઈ એટલે કે દર્દ થયો તો એ બેનને રહેવાતું નહોતું. એક લેડીઝ હોય, લેડીઝની લિમિટ લિમિટેશન હોય, કોઈ પણ લેડીઝને વાત કહે કે એમના ફાધર પણ અમારી જોડે છે. તો એ બેને કીધું કે ખરેખર જે પ્રસૂતિનો એટલે કે જ્યારે બાળક જન્મ થવાનો હોય એનાથી પણ વધારે દુખાવો આ બેનને થાય છે. એટલે આ લોકો એવું નક્કી કર્યું કે આનું કારણ શું? તો સાહેબ એણે એવું નક્કી કર્યું કે સિવિલ હોસ્પિટલમાં આપણે નથી જવું, કોઈ સ્થાનિક હોસ્પિટલનો સહારો લઈએ એટલે કે ત્યાં એડમિટ થઈએ. તો ત્યાં સાહેબ નજીકના જ એટલે કે લાઠીથી નજીક દામનગર કોઈ પ્રાઇવેટ હોસ્પિટલ છે સાહેબ, ત્યાં એ લોકો એડમિટ થયા. એડમિટ થયા પછી એ સ્ટીચ હતા ખરેખર થોડા તૂટી ગયા હતા, એ ભાઈનું કહેવાનું અને ફાધરનું એવું કહેવાનું છે. તો ખરેખર એ જે ઓપરેશન ટૂંકમાં કોથળી હતી એ ખરેખર એટલું એમાં ખરાબ હતો કે દુર્ગંધ આજુબાજુના લોકો જે હતા એની હારે એ પણ એને મોઢે મોઢે અને નાકે ડૂચા દેવા પડ્યા. તો સાહેબ અંદરથી કપડાં રહી ગયા, બે કપડાં કાઢ્યા. એટલે આટલી બેદરકારી સિવિલ હોસ્પિટલના ડોક્ટરો રાખે છે અને અંદર પાક થઈ ગયો.
અંદર પાક થઈ ગયો.
આ ગંભીર બેદરકારી, આ ઢોરને આવું આવા ડોક્ટર ખરેખર ઢોરને ટાંકા લઈને તો એ ધ્યાન રાખે છે કે આમાં પ્લાસ્ટિક ન રહી જાય. અને અવારનવાર સાહેબ આના અમે સંસ્થાનો વાંક નથી કાઢતા, અમે સંસ્થા હલાવનારનો વાંક નથી કાઢતા, પણ આયા બકરાની માફક જે ડોક્ટરો ભર્યા છે એને કોઈ ગંભીરતા નથી. હમણાં ચાર પાંચ દિવસ પહેલા નહીં પણ સોરી પંદર દિવસ પહેલા અમે આઈસીયુની મુલાકાત કરી તો એ કોઈ ઠક્કર કરીને ડોક્ટર સાહેબ છે, એટલે દર્દી અને મારી સામે બોલાવતો હતો કે ભાઈ અમારી પાસે ટાઈમ નો હમણાં આવી છે, શાંતિ રાખો, માણા મરી જાય પછી આ કામનો હોય ડોક્ટર. આ ખરેખર સાહેબ આની ઉપર એક મિનિટ પછી તમે રજૂઆત કરજો, આપણે રજૂઆત કરવા જવા છીએ. તમે એટલો વિચાર કરો, આની પહેલા સત્તર જણાના આંધળા કરી નાખ્યા, જેને એક આંખ હતી બે વી ગઈ, જેની બે હતી બે વી ગઈ. એટલે આવી ગંભીર બેદરકારી રાખી અને આવા ડોક્ટરનો સાહેબ એમને જ લઈ લઈશ અને લીધા પછી તો આજે છૂટો થઈ જાય, બીજા જિલ્લામાં ગયો જાય, એને કોઈ ફેર પડતો નથી. પણ જવાબદાર તરીકે જ્યારે એની ભરતી થતી હોય, જ્યારે મેડિકલ લાઇનમાં ક્યાં ડોક્ટરને કઈ રીતે કામ આપવું, તો આવા ડોક્ટરને આયા રાખી અને સાહેબ લોકોના જીવન આરે છેડા કરીને આયા કેટલાય મરી ગયા. એટલા શીખવા હોસ્પિટલને ટ્રસ્ટને હોપી છે કે કઈ રીતનું છે. એટલે આપ સાહેબ પાસે જવાબદાર વ્યક્તિઓ, લોકોએ પત્રકાર મિત્રોએ કીધું કે આપણે જીત્યા સાહેબને મળીએ. એટલે સાહેબ ખરેખર આ ગંભીર મુદ્દો છે, એક મુદ્દો નહીં, આવા અનેક ફરિયાદો સિવિલ હોસ્પિટલની સામાજિક કાર્યકર્તા તરીકે મારી પાસે અવારનવાર આવે છે સાહેબ. અને પછી મેટર એ બહુ ભયંકર હોય અને આના ડોક્ટરને મળવા આવે તો આ ખરેખર કોઈ ગંભીરતા લેતા નથી સાહેબ. ખરેખર આ એક અમરેલીની કોને ખબર હું કજા છે કે એક તો સરકારી હોસ્પિટલ હતી અને સરકારી હોસ્પિટલમાંથી પ્રાઇવેટ થઈ અને અમે સરકારને કોઈ પબ્લિકને વાંધો નથી, પણ મનમાની તો સાહેબ કેમ અલગાડી લેવી? તમે શું કહો છો હવે? આ એના ફાધર બેનને બતાવો તો જ બિચારી બેન દાખલ છે ને આ કેટલા દિવસથી દાખલ છે?
કપડું અમે જોવાની વાત નથી કરી, કપડું જોવાની વાત નથી કરી.
આઠ દિવસ થઈ ગયા.
એટલે દાખલ છે એનું કારણ શું હતું? દામનગર તો મોલા લઈ ગયા
એ આ તકલીફના હિસાબે, કપડાના હિસાબે.
પણ ત્યાં જે ડોક્ટર હશે એ કંઈક લખી દે ને કે આ બેનને આ માટે અહીંયા દાખલ
હા.
સાહેબ. આવા બહાના કરી દેવા દો કે તમે એજે એજમાં અમારથી મોટા છો અને છટકવાની બાર માનવતા રાખો.
કર્યા હતા. ને એમ
કાલ બધા વ્યા જાવ સિવિલમાંથી.
વાયરલ વિડીયો પર આપણાથી કોઈની સામે બારોબાર એક
તો વાયરલ વિડીયો નહીં, બેન બોલે છે મારે વાત કરી છે, હું વાયરલ વિડીયો મારું લાવો રેકોર્ડિંગ.
પણ બેન કોણ, એ બેન કોણ છે, એની દીકરી શું છે?
એ બેનની દીકરી આ ભાઈની,
પણ એ બેન નહીં, આજે પેલા
પણ એ તો પ્રાઇવેટ હોય, તમે એની પર નાખો, આને દંડ કરો સાહેબ.
પ્રાઇવેટ હોય તો નહીં, બારોબાર જવાબ ના અપાય.
તમે છટકવાની બારી શું કરો છો? તમે બારોબાર જવાબ આપો છો.
બારોબાર આપણે કંઈ એક્શન ના લેવાય.
આ માનવતા દાખવો. આ તો કઈ બોલતો નથી એટલે મતલબ તમે એમ કે ત્યાંથી લઈને આવે, તમે જેમ કે છૂટા છેડા લઈ બાઈને લઈને પાછો પરણાવો.
નહીં, એવી કોઈ
આવી વાત કરતા જવાબદાર વ્યક્તિ તરીકે તમને શરમ થવી જોઈએ કે આના રિક્વેસ્ટ કરી છે, આ બેને કેમ નથી બોલાવતા?
એવી કોઈ વાત નથી. તો તમે મેનેજમેન્ટને મળો,
તમે મેનેજમેન્ટ કયો નહીં,
મેનેજમેન્ટને મળો તમે, બરાબર?
તમને નકર કાઢી મૂકે મેનેજમેન્ટ.
અમને કાઢી મૂકે તો અમે જતા રહીએ.
તો પછી એમ સીધા જવાબ દો અને આ બેને બોલાવો શાંતિથી.
શાંતિથી વાત કરો.
તમે તમે શાંતિથી લાયક છો? ક્યારના ચાર પાંચ જણા રિક્વેસ્ટ કરી છે.
તમે શાંતિથી વાત કરો. મેનેજમેન્ટને મેનેજમેન્ટ
કપડું લઈ આવો, પૂછડું લઈ આવો. એ પ્રાઇવેટ કપડું કાઢ્યું, આ આ બે કપડું રાખ્યું, એને કાંઈ નથી કેવું.
કપડું લેવા કપડું લેવાની વાત કરો, પણ તપાસ કરીએ પછી કહીએ ને આપણે.
હું તમે આંધળા કરી નાખ્યા હત્તર જણાને. આ તમારા આઈસીયુમાં કેટલા રોજ મરે છે માણા.
નહીં,
હું તમે એક્શન લીધી? ઓલો ઠક્કર કરીને કોક એક છે, મારા ટાઈમ બાપની પેટી થોડી છે, ટ્રસ્ટમાં આપ્યું છે, કાંઈ દહેજમાં નથી દીધી હોસ્પિટલ.
હા, તો એ મેનેજમેન્ટને બધી વાત કરો ને ભાઈ.
કોણ મેનેજમેન્ટ છે? તો આની કોણ લેવા આપણને?
હાલો મેનેજમેન્ટ, હાલો ભાઈ, કોણ છે?
મેનેજમેન્ટ ક્યાં છે ભાઈ? દિનેશભાઈ, હાલો ફોન કરો તમે, મેનેજમેન્ટ આવી જાય.
કાકા લઈ જાઓ, કાકા બધા મને બોલાવો એમ.